દાહોદમાં રખડતા કૂતરાઓનો આતંક જોવા મળી રહ્યો છે, ત્યારે એક જ દિવસમાં 20 કરતા વધારે લોકોને કૂતરાએ બચકા ભર્યા છે. દાહોદની એલઆઈસી અને પોલીસ રોડની મેઇન ગેટ પર રખડતા કૂતરાઓ એક જ દિવસમાં 20 કરતા વધારે લોકોને બચકા ભર્યા હતા. એક પરિવારમાં ચાલતા જતા હતા ત્યારે જ બાળકી ઉપર કૂતરાએ હુમલો કર્યો હતો. હુમલામાં બાળકીને બચાવવા બાળકીના પિતા આગળ આવતા એમણે પણ ગંભીર રીતે કૂતરાએ બચકો ભરી ઇજાગ્રસ્ત થઈ ગયા હતા. કૂતરાએ પિતા અને પુત્રી બંનેના ડાબા હાથે જ બચકો ભર્યા હતા. એવા બધા જ ઇસમો જે કૂતરાના શિકાર બની ગયા હતા, તેઓએ દાહોદના ઝાયડસ હોસ્પિટલમાં સારવાર લીધી હતી. દાહોદ જિલ્લામાંથી સુરેશ કાપડિયા.
1 વાગે જમીન નીચે ઉતર્યા ચાલવા, તો આને છોકરીને કરડ્યું, એને કરડ્યું, એને બચાવવા ગયો એટલે મને કરડ્યું.
બીજા કેટલા લોકોને કરડ્યું હશે?
લગભગ 10-15ને કરડ્યું એવું સાંભળ્યું છે. રાત્રે અંધારામાં એટલે કે ભાગી ગયું કરડીને, એટલે કંઈ ખબર નહીં પડી.
શું કહેશો તમે? કયા વિસ્તારની છે ઘટના?
પોલીસ લાઇનના જે મેન ગેટ છે, બંધ છે, એલઆઈસી બાજુનો એ.
તમને અને તમારી દીકરીને કયા પ્રકારની હાલ ઈજાઓ આવી છે?
બસ બંને ડાબા હાથે જ આ કરેલ છે.
હવે ઇન્જેક્શન લાવ્યા છો તમે, શું ખર્ચો લાગ્યો?
પછી ટ્રીટમેન્ટ ચાલુ.
શું કહેશો? શું નામ તમારું? તમારું નામ?
નામ સુનિલ.